આજે આપણે વાત કરીશું ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં બનેલી એક ચોરીની ઘટના વિશે. ગારિયાધારના ધનકુવા પ્લોટ વિસ્તારમાં દિન દહાડે ચોરી કરતી બે મહિલાઓ CCTV કેમેરામાં કેદ થઈ છે. આ ઘટનાના ફૂટેજ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ગારિયાધાર ધનકુવા પ્લોટ વિસ્તારનો આ CCTV footage જુઓ. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે બે મહિલાઓ દિવસના સમયે એક ઘરમાંથી ચોરી કરી રહી છે. પ્રાથમિક માહિતી મુજબ આ બંને મહિલાઓ માથાના વાળની ગૂંચું લેવાના બહાને વિસ્તારમાં ફરી રહી હતી. તક મળતા જ આ બંને મહિલાઓએ એક ઘરની બહાર રહેલ એક થેલો લઈને ફરાર થવાનો પ્રયાસ કર્યો. જો કે ઘરધણીની નજર પડતા જ તેમણે ચોર મહિલાનો પીછો કર્યો હતો, પરંતુ ચોર મહિલાઓ નાસી છૂટવામાં સફળ રહી હતી. આ સમગ્ર ઘટના ઘરની બહાર લગાવવામાં આવેલ CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. તમારા વિસ્તારમાં આવતા ફેરિયાઓ કે અન્ય કોઈ પણ અજાણ્યા વ્યક્તિઓ જે ચીજવસ્તુઓ વેચવા કે લેવા આવતા હોય તેમના પર ખાસ નજર રાખવી જોઈએ. જો કોઈ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી જોઈએ. તમારી સુરક્ષા તમારા હાથમાં છે. વધુ સમાચારો અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.